વિડીયોમાંથી આવ્યો લાગે છે આમ.
હા, વિડીયોમાંથી શરૂઆત કરી છે અમે.
આપણે પ્રાઇસ શું છે આની?
નોર્મલ વડાપાવ આપણે 20 રૂપિયા છે.
હા હા
બટર વડાપાવ છે 30 રૂપિયા.
30 રૂપિયા, બરાબર. અને
પછી ચીઝ વડાપાવ છે મારી પાસે, ચીઝ બ્રસ્ટ વડાપાવ છે, ઉલટા વડાપાવ છે.
હા હા ચીઝ બ્રસ્ટના આપણે કેટલા છે ચીઝ તમારું છે?
ચીઝ બ્રસ્ટ માં 70 રૂપીઝ રાખ્યું છે. હા, પણ એકવાર ટ્રાય કરીને જુઓ.
70 રૂપીસ. ઓકે, હા બરાબર.
હલો, કેવું ઇડલી આપી દઉં તૈયાર? એટલે પાર્સલ કરવું છે કે અહીંયા જ ખાવું છે? હાલો, આપી દો.
બરાબર. હા, અમે બે યુટ્યુબર જ છે એટલે.
આ છે ઇડલી, મારે અત્યારે જ બનાવી છે.
ઇડલીનો શું પ્રાઇસ છે આપણે?
20 રૂપિયા, 20ની 4.
20 રૂપિયા, 20ની 4, બરાબર. તમે 20ની 4 આપો છો એટલે ઘણું સારું કહેવાય, નતર ઘણા બે જ આપતા હોય છે.
હા હા,
આ ચટણીમાં આપવાની
આ ચટણી છે ને સંભાર અલગથી આપું છું.
અલગથી આપ, બરાબર.
હા, સંભાર અલગ છે,
એટલે 20 રૂપિયા પ્લેટમાં 4 ઇડલી ને સંભાર ચટણી બધું.
બધું આવી જશે. હા,
બરાબર.
નહીં, બ્રેડની અંદર સ્ટફિંગ આવે અને વડાપાવ અલગ.
બ્રેડ પકોડા બનાવો છો?
હા, બ્રેડ પકોડા બી છે.
એટલે એ તો ઓલી સાદી બ્રેડ આપણે એમાં તરીને એ પકોડા ને, બરાબર.
સાદી બ્રેડની અંદર. હા બસ, હા બસ, એ જ નોર્મલ સ્ટફિંગ આવશે.
એમાં બટેકાનું સ્ટફિંગ આવતું હશે ને?
હા,
ઓકે. એની શું પ્રાઇસ છે આપણે?
એની 30 રૂપિયા છે.
ઓકે,
30માં બે આવશે એક પ્લેટની અંદર. હવે આવી જ બનાવું છું.
હા કરો કરો.
એ અત્યારે ફ્રેશ જ બનાવવાનું એમ ને બધું?
હા, બધું ફ્રેશ જ, બધું સામે જ.
અત્યારે મોસ્ટ ઓફ બધા બનાવેલા રાખતા હોય.
ના ના, હું એમ નથી કરતી અત્યારે.
બરાબર.
ટેસ્ટ સારો છે. હજી એક ચમચી આપું ને બેન?
એમાં કેવી રીતે એક પીસ આવે?
આ એક પીસ એટલે આના બે કટકા થશે તળવામાં.
આના બે પીસ થશે. અચ્છા.
હા, એટલે બે પીસ થશે.
આમાં તમે ચટણી નાખો, મતલબ કોઈ મોસ્ટ ઓફ ચટણી નથી નાખતું, એટલે તમારું આખું યુનિક લાગે જ થોડું.
હા, અને મસાલો બી આપણે વડાનો મસાલો નથી, અલગ મેં બનાવીને રાખ્યો છે, એ જ રાખું છું.
અચ્છા, કેમ કે ડાયરેક્ટ નતર મોસ્ટ ઓફ છે ને બધા બ્રેડની ઉપર ઓલું કરી નાખે અને હા.
એ નહીં, સેમ મસાલો. હા, હવે આની અંદર ચીઝ કરું તો ચીઝ બી થાય, પણ અત્યારે આ જોવે છે એટલે ચીઝ નો 40 રૂપિયા.
અચ્છા, ચીઝનો શું પ્રાઇસ છે? 40 રૂપિયા.
હા, પણ એમાં ડબલ લેયર, ઉપર આવે ને અંદર એ આવશે.
બરાબર. અને આના 30 રૂપિયા, બરાબર ને?
હા
તમે સ્ટાર્ટિંગમાં જ ઘણી બધી વેરાયટી ચાલુ કરી દીધી.
હા,
મૂળ તમે ક્યાં ના કીધા તમે?
આ મારું પિયર મૂળ મુંબઈ છે, હું પિયર મારો.
મુંબઈ છે.
હા, એટલે શરૂઆત એટલે મેં એ જ વડાપાવથી કરી કે જોબ તો બહુ કરી, હવે બાબુ આવ્યો પછી જોબ કરવી નથી, તો પછી હું તો હવે આ કરીએ.
ઓકે, બરાબર. હા, બરાબર. એ ઘટકો જ ખાલી. આપણે કઈ કઈ વસ્તુ રાખીએ છીએ?
અત્યારે શરૂઆત મેં કરી છે વડાપાવ. વડાપાવમાં અલગ અલગ વેરાયટી છે મારી પાસે. નોર્મલ વડાપાવ છે, ચીઝ વડાપાવ છે, શેઝવાન વડાપાવ છે, મેયોનીઝ વડાપાવ છે, એટલે અલગ અલગ વડાપાવ રાખ્યા છે. પછી bred pakoda રાખ્યા છે મેં, પાણીપુરી રાખી છે અને ઈડલી રાખી છે.
ઓકે.
શરૂઆત મેં આટલાથી કરી છે.
અને શું નામ છે આપણું અહીંયા?
આ મારી લારીનું નામ છે નિમિત ફાસ્ટ ફૂડ કરીને.
હા હા. અને એડ્રેસ?
એડ્રેસ આવ્યું છે આપણે નાયરા પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં છે, રૈયા રોડમાં.
હા હા.
આ વડાપાવ છે અને bred pakoda છે, ઈડલી છે અને પાણીપુરી છે. હા
આ એક તમારી રીત સારી છે કે બધાને ફ્રેશ ખાવા મળે આટલું.
હા,
બાકી pakoda કોઈ દિવસ કોઈને આટલા ફ્રેશ ખાવા નથી મળતા.
ફ્રેશ નહીં, તળ નથી મળતા.
બાકી એ લોકો સવારના બનાવેલા હોય અને કદાચ એવું હોય તો ગરમ કરીને આપી દેતા હોય.
હા, આપી દે છે ખાલી.
સાઈડમાં રાખું છું એટલે તમે ચટણીનો ટેસ્ટ કરી શકો. સોસ.
આપણે હવે શું બનાવી છે?
હવે બનાવું છું ઈડલી pakoda.
ઇડલી pakoda.
હા, આ ઈડલી છે, એની અંદર ગ્રીન ચટણી આવશે.
હા, બરાબર.
પાવની બદલે ઈડલી.
પાવની બદલે ઇડલી આવશે.
પાવની બદલે ઈડલી, બાકી સેમ વડાપાવ જેમ સ્ટફિંગ સેમ.
બરાબર. અચ્છા, વચ્ચે ઓલું વડાપાવનું જે વડું છે એ આવશે એમ.
વડાનો મસાલો. હા, બસ.
આ યુનિક કોન્સેપ્ટ છે રાજકોટમાં. બીજે ઘણી જગ્યાએ હોય તો ખબર નથી, મેં તો જોયું નથી બહુ. હા, અને આને આખું તરી નાખવાનું આપણે એમ. ઇડલી વડા શું કહેવાય એને?
ઈડલી pakoda.
ઇડલી pakoda.
pakoda. આમ ઈડલી વડા કે તો બધા ઈડલી મેંદુ વડા થઈ જાય, એટલે મેં તો ઈડલી pakoda નામ રાખ્યું એમ.
હા, ઇડલી pakoda.
હા.
રાજકોટમાં નવી આઈટમ આખી ઇડલી pakoda થઈ ગયું છે રેડી આપણે એમ ને?
હા, ઈડલી પકોડું અહીંયા કટ કરું એટલે ફાવે દેખાય.
આમાંય ચીઝ વાળું આવતું હશે કે આમાં ખાલી?
નહીં, આમાં ખાલી આવી રીતે રાખ્યું. હવે આની અંદર સંભાર આવશે.
આમાંય કોઈને? હે, સંભાર.
સંભાર, હા, સંભાર ઇડલી, હા, ઇડલીની ચટણી અને સંભાર.
સંભાર, આની સાથે સંભાર આવશે, ચટણી સંભાર બે.
હા,
બરાબર, રેડી.
પાવની બદલે ખાલી ઈડલી છે એવી રીતે.
ઇડલી, હા, આખી યુનિક છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અહીંયા.
હા હા.